વાત કરીએ ભાવનગરના વલ્લભીપુરની, તો વલ્લભીપુર નગરપાલિકામાં સફાઈ કામદાર તરીકે ફરજ બજાવતા આધેડ માજીને પેન્શન માટે ધક્કા ખવડાવતા માજીએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે. દોઢ વર્ષથી નગરપાલિકાના ધક્કા ખાતા માજીએ આખરે કંટાળીને આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારવાની ફરજ પડી હતી. આધેડ માજી દ્વારા આવતા સોમવારે આત્મવિલોપન કરવાની ચીમકી અપાઈ છે. અનેકવાર રજૂઆત કરવા છતાં તેમજ ભૂખ હડતાલ પર બેઠવા છતાં પ્રશ્નનો કોઈ ઉકેલ જ ન આવતા છેવટે આ ચીમકી ઉચ્ચારી હતી. આ બાબત
સાહેબ, આપનું નામ અને હોદ્દો?
મારું નામ મનુભાઈ ગોહિલ, ચીફ ઓફિસર, વલ્લભીપુર નગરપાલિકા.
સાહેબ, નગરપાલિકાની બહાર જે માજી છે એ દોઢ વર્ષથી ઉપવાસ આંદોલન પર બેઠા હતા અને એમણે સોમવારે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે, શું કહેશો?
એ થોડા ટાઈમથી ઉપવાસ આંદોલન ઉપર બેઠેલા છે અને હમણાં લેખિત એને અઠવાડિયા પહેલા એ રીતે આપેલું કે એ આત્મવિલોપન કરવાના છે. તો એ અનુસંધાને એના જે પ્રશ્ન હતા, એક કે એને જે પેન્શન કેસ હતો, બરાબર, એ એ તૈયાર કરવાનો, એ તૈયાર કરીને વડી કચેરીએ મોકલાયેલો છે, એ પરત આવેલો છે, તો એની પૂર્તતા કરીને સત્વરે તો મોકલી આપવામાં આવશે. બીજો એનો પ્રશ્ન હતો, એને જે રકમ જે મળવાની હતી, બરાબર, તો એ રકમ તો એને ચૂકવી આપેલ છે. એ બાબત ગઈકાલે મેં એને સમજૂત કરાવેલા કે તમારા મોટાભાગના પ્રશ્નો ઉકલી ગયા છે. હવે જે એને કુટુંબના નવી ભરતી કરવાની છે, બરાબર, એ તો જે નગરપાલિકાની સ્ટ્રેન્થ પ્રમાણે જ્યારે ભરતી કરવાની હોય ત્યારે જ એને જાણ કરવામાં આવશે અને જરૂર લાગે તો લેશું, એ રીતે જરૂર લાગે એટલે લેશું એમાં, બરાબર. બાકીના એના મોટાભાગના પ્રશ્નો ઉકલી ગયા છે, એટલે હકીકતે એવા કોઈ એને આવા પગલાં ન લેવાય એવું એને સમજૂતી આપેલ છે.
સવિતામાં.
સવિતામાં શું તકલીફ છે?
મારે નિવૃત્ત થયા પંદર વર્ષ થયા,
હા
તો કોઈ હમું નતું જોતું. તો અમે દોઢ વર્ષ પાસ ઉપર બેસી ગયા.
હા
તો એ દોઢ વર્ષની અંદર કાંઈ ફેસલો જ ન લાવ્યા, કાંઈ નિવૃત્ત ઓલું જ ન કર્યું.
હા
તો અમે ફરીને બેસી ગયા.
હા
તો હવે એ બધું તૈયાર કરી નાખ્યું.
હમ
હવે પછી પાછું આવ્યું છે. હવે એનું એનું કે સુધારો કરી અમે મોકલાવી દેવું.
હા
હવે એવી રીતે આમના આમના કરી કરીને આમના બેહાડી રાખે છે. તો હું પાછી બે ત્રણ મહિનાથી ફરીથી બેસી ગઈ છું, તો એનો સોલ્વ કરતા નથી કાંઈ.
હા
તો મારી માંગણી એમ છે કે મારું પેન્શન કરો, મારું પેન્શન ને મારે ઘરેથી વહુને લઈ લેવાની ફરજ કરો,
તમારી શું માંગણી છે? અને જો નિરાકરણ નહીં આવે તો?
તો આત્મહત્યા કરીશ.